મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો Kutch Bhavi. Marine commando DYSP Shri R M Chaudhary સાહેબના અધ્યક્ષ સ્થાને અબડાસા તાલુકાના છછી તેમજ ખુઅડા જેવા સરહદી ગામોમાં રાષ્ટ્રીય સુરક્ષા તેમજ પોલીસ સમન્વય અંતર્ગત ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન પશ્ચિમ કચ્છ police, state IB, SOG, marine commando force સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. પોલીસ અને સરહદી ગામોના લોકો રાષ્ટ્રીય હિત માટે એકબીજાને કેવી રીતે મદદ કરી શકે તેમજ દરિયાઈ વિસ્તારમાં પકડાતા ડ્રગ્સ કે અન્ય વિસ્ફોટક પદાર્થ કે સંદિગ્ધ વ્યક્તિઓ દેખાય તો શું કરવું, પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વય થાય અને બોર્ડર ઉપર જાગૃતતા ફેલાય એવા ઉદ્દેશ્ય સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ભેગા મળીને સાથ સહકાર આપ્યો હતો.